કે આ પરીક્ષાઓ શું માપી નથી શકતી. હું પણ થોડી વાત કરી છે, એક યાદી પણ આપણે જોવાના છીએ. તમે તમારી નોટપેન સાથે રાખજો અને તમે તમારા અનુભવને, તમે 15 કે 17 વર્ષની કે જે પણ કોલેજ યુનિવર્સિટીની પરીક્ષા આપતા હો તો ત્યાં પણ તમે જે ઉંમરે પહોંચ્યા છો ને એટલી ઉંમરનો તમારા જિંદગીનો અનુભવ છે ને એને સાથે રાખી કાગળ પર ટીક કરતા જજો કે આ વસ્તુ મારી પરીક્ષામાં આપે છે તો મારે પાસ નાપાસને કેમ સમજવું ને એ આપણને બરાબર આજે સમજાશે, અને આ વિડીયો parents જોતા હોય તો એમને પણ બરાબર સમજાશે.
પરીક્ષા છે એ કેટલીક વસ્તુઓ માપી શકે છે, પણ ઘણી બધી વસ્તુઓ માપી નથી શકતું. એ તમને આ વિડીયો પૂરો થશે એટલે બિલકુલ સમજાઈ જવાનું છે. કારણ કે મારે એવું કહેવું છે કે પરીક્ષા છે એ તમે વ્યક્તિ તરીકેનો તમારા ગુણને માપી શકતું નથી, બિલકુલ નહીં માપી શકે. તમે વ્યક્તિ તરીકે કેવા માણસ છો, કેવા વ્યક્તિ છો, બિલકુલ માપી શકવાનું નથી. અથવા તો સેલ્ફ વર્થ, આત્મસન્માન, તમે તમારા વિશે શું માનો છો, શું સમજો છો, એનું ક્યાંય નિદર્શન થઈ શકવાનું આ એક્ઝામ દ્વારા તો નિદર્શન બિલકુલ થઈ શકવાનું નથી. તમે કોણ છો અને શું બનવાના છો એ પણ આ પરીક્ષા કહી શકવાની નથી. બિલકુલ લાગે છે ને કે કેટલી બધી વસ્તુઓ એવી છે કે જે આ એક્ઝામ માપી શકવાની નથી. તમારું નેચર કેવો છે, બધા સાથે સરસ રીતે રહી શકો છો, ટીમવર્ક સરસ છે, બધાની સાથે હળીભળી શકો છો, શું છે, કેવો નેચર છે એ માપી શકશે? ના, બિલકુલ આ એ માપી શકવાનું નથી. તમારું નેચર નહીં માપી શકે, તમારું હ્યુમર નહીં માપી શકે. ક્યાંક તમે સરસ રીતે બહુ કોમેડી વેમાં વાત કરી શકતા હો તો એ હ્યુમર માપી શકવાનું કામ આ એક્ઝામ કરી શકવાની બિલકુલ નથી. હ્યુમિનિટી પણ નહીં માપી શકે, કાઇન્ડનેસ નહીં માપી શકે. ક્યાંક તમને એવું થતું હોય કે કોઈ દુઃખી જોઈને તમે દુઃખી થતા હોય, કોઈને ખુશ જોઈને તમે ખુશ થઈ જતા હોય, તો એ કાઇન્ડનેસ છે તમારી અંદરની, એ બિલકુલ આ એક્ઝામ માપી શકવાની નથી. અને તમારી ટેલેન્ટ એ તો બિલકુલ આ એક્ઝામમાં પ્રદર્શિત થઈ જ નથી શકવાની. દાખલા તરીકે કોઈ આર્ટમાં તમારી ટેલેન્ટ હોય, તમે ડાન્સ સરસ કરી લેતા હોય, તમે સરસ રીતે ગાઈ શકતા હોય, ચિત્ર દોરી શકતા હોય, તો આ એક્ઝામ છે એ 100% તમારું માપન કરી શકે એવું બિલકુલ આમાંથી થવાનું નથી. એનો મતલબ એવો કે કેટલીક વસ્તુ આ એક્ઝામ માપે છે, પણ ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે આ એક્ઝામ માપી નહીં શકે.
એટલે ઉમાજીએ જે વાત કરીને એમાં એક વાત એમણે બહુ મજાની કરી કે તમે ભવિષ્યમાં શું બનશો ને એ આ પરીક્ષા માપી શકવાની નથી, તમે કોણ છો એ માપી શકવાની નથી. અને બહુ બધી જગ્યાઓ એવી છે કે જે આ પરીક્ષાઓ માપી શકવાની નથી, જે કદાચ અમે અહીંયા તમને કહી ન શક્યા હોઈએ. મને પણ એક વાત એવી યાદ આવે કે દાખલા તરીકે તમે સાયન્સના વિદ્યાર્થી હો, પણ છતાં તમે બહુ જ સરસ કવિતા દોરતા હો, ચિત્ર દોરતા હો, અભિનય કરી લેતા હો, તો એ કૌશલ્ય ક્યાંય આ પરીક્ષામાં માપી શકવાનું નથી. છતાં તમે તો એ કેળવ્યું છે, તમે તો એ શીખ્યા છો. તો આમ તો એવું હોવું જોઈએ ને કે હું જે કંઈ શીખી રહ્યો છું, શીખી રહી છું એ બધાનું માપન થાય તો મારી પરીક્ષા, પણ એવું છે નહીં. અને એટલે એ પરીક્ષા જે છે એ પદ્ધતિની નાનકડી મોટી મર્યાદાને આપણે સમજવાની છે. તો એક વાત એમાંથી ચોક્કસ નિષ્કર્ષ સ્વરૂપે આપણે બધાએ શીખી લેવી જોઈએ કે આ પરીક્ષાને, માત્ર પરીક્ષાને ને એના માપદંડને, એટલે કે જે માપે છે ને એના માર્ક આવે છે, એ માર્કના આધારે જ મારી career, મારું ભવિષ્ય, મારું જીવન નક્કી થવાનું છે, એવી જે માન્યતા આપણા સૌમાં ઘર કરી ગઈ છે કે આ ઘર કરાવી દેવામાં આવી છે, તો એમાંથી આપણે બધાએ મુક્ત થવાની જરૂર છે અને વિદ્યાર્થી તરીકે તમે એની સ્ટાર્ટ બરાબર લઈ શકશો, કારણ કે તમારી અંદર જે ટેલેન્ટ પડી છે, તમારી અંદર જે સંભાવનાઓ પડી છે, એ સંભાવનાઓને આ પરીક્ષા સીધે સીધી માપી લે એવી કોઈ વ્યવસ્થા છે નહીં. અને એટલે મારે પણ તમારી સામે એક યાદી મૂકવી છે, જે ઉમાજી કહી એ જ યાદીની નજીક છે, પણ એને તમારે જેમ કે તમે અહીંયા ટીક કર્યું હશે કે હા, આ વસ્તુ તો માપી નથી શકતી, અને તમે એગ્રી પણ કરતા હશો. આગળ મને એમ લાગે છે કે જ્યારે પણ તમે કોઈ પણ કરિયરનો વિચાર કરો છો, ફ્યુચર લાઈફનો વિચાર કરો છો, પર્સનલ ગ્રોથ કે પ્રોફેશનલ ગ્રોથની વાત કરો છો કે ભવિષ્યમાં હું શું કામ કરતી હોઈશ કે કરતો હોઈશ, કેવી વ્યવસ્થા હશે, કઈ જોબ, કઈ બિઝનેસ, કયા હોદ્દા ઉપર હું કામ નોકરી કરતો હોઈશ, એ બધામાં કેટલાક કૌશલ્યોની જરૂર પડવાની છે અને એ કૌશલ્યો ઓલરેડી આપણી અંદર બિલ્ડ થવાના શરૂ થઈ ચૂક્યા છે, રાધર થઈ ચૂક્યા છે એમ પણ કહી શકાય, અને એ વધારે વધારે અપગ્રેડ થયા કરતા હોય છે. એની પણ યાદી મૂકવી છે, કારણ કે કદાચ આ પરીક્ષામાં તમે એનો ઉપયોગ કર્યો પણ હોય, એને માપ્યું ભલે ના હોય, તમે એનો ઉપયોગ કર્યો હશે અને એ ટેલેન્ટ છે ને એ ઓરિજિનલી આપણે કામમાં લેવાની છે ને એના દ્વારા career બને છે. તો આ બીજી યાદી જે છે હમણાં તમારી સામે સ્ક્રીન પર આવશે ને, એને બરાબર જોજો અને એમાં પણ એક ટીક માર્ક કરજો કે યસ, આમાંનું મારામાં કેટલું છે અને કેટલું મારે શીખવાનું બાકી છે, કેટલું હું શીખવાનું શરૂ કરી રહ્યો છું કે કરી ચૂકી છું અને આગળ વધારવું છે, એ બધી જ વાત તમે એમાંથી બરાબર જોઈ શકશો. અને છેલ્લે કન્ક્લુઝનમાં હું એક વાત કહું ને એના માટે છેલ્લે સુધી આ વિડીયો જોજો. આજના વિડીયોમાં આપણે બરાબર નક્કી કરી લેવું છે કે આ માત્ર આંકડાઓની માયાજાળમાંથી આપણે મુક્ત થવું છે કે 100માંથી 99 આવ્યા અને આટલા પર્સન્ટાઇલ આવ્યા અને એ બધું જ એક નાનકડી જગ્યાએ એક નાનકડો માઇલસ્ટોન છે. લાઈફ બહુ બિયોન્ડ છે, બહુ આગળ છે અને એ તમે જે ભણી રહ્યા છો એ લાઈફનો એક નાનકડો માઇલસ્ટોન છે. અગત્યનો હશે પણ એટલો બધો અગત્યનો નથી કે એનાથી જ બધું નક્કી થાય, એના આધારે જ આખી જિંદગી નક્કી થાય એવું બિલકુલ નથી. એવું તમારે ને તમારા parents એ અને પરિવારે, સમાજે બધાએ સમજવાનું છે. તો હું જે લિસ્ટ મૂકું છું ને એને બરાબર ધ્યાનથી જુઓ કે આ પણ પરીક્ષામાં આપે છે, આપણે જોઈએ. ચલો, ક્રિએટિવિટી, આપણી સર્જનાત્મકતા, કેટલા બધા મજાના નવા નવા વિચાર આવે છે, કેટલા બધા ઓરિજિનલ આઈડિયાઝ જનરેટ કરવાની આપણામાં ક્ષમતા છે, કેટલા બધા ક્રિએટિવ પર્સપેક્ટિવ, કેટલા બધા મજાના દ્રષ્ટિકોણ અને કેટલા બધા ક્રિએટિવ સોલ્યુશન્સ આપણી સામે આપણે લાવી શકીએ છીએ, આપણા લાઈફમાં આપણે કરતા હોઈએ છીએ અને પ્રોફેશનલી જ્યારે કરીએ છીએ ત્યારે એ તો આખી દુનિયા ઉપર અસર પાડી શકે એવડા મોટા હોય છે. પણ આ ક્રિએટિવિટીને આપણી માર્કશીટ સાથે જોડાયેલી નથી અને છતાં આપણી પાસે છે ખરી. બરાબર યાદ રાખજો. ઇમોશનલ ઇન્ટેલિજન્સ, ઉમાજીએ જે કહ્યું કે આપણી કાઇન્ડનેસ છે, આપણી એમ્પથી છે, આપણી સ્વ વિશેનો જે ખ્યાલ છે, આપણી સેલ્ફ અવેરનેસ છે, આપણી લોકો સાથે જોડાવાની જે સ્કિલ્સ છે, સામાજિક કૌશલ્યો છે અને આપણું પોતાનું સ્વનિયમિતતાનું જે ગુણ છે જેને સેલ્ફ રેગ્યુલેશન કહે છે, એમાં આપણે ક્યાં છીએ? તો એ બધું જ છે. અત્યારે ઓલરેડી તમારામાં કાઇન્ડનેસ, એમ્પથી, સેલ્ફ અવેરનેસ એ બધી જગ્યાએ ક્યાંક ને ક્યાંક આપણે કોઈ માઇલસ્ટોન પર પહોંચ્યા છીએ. તો એને યાદ રાખવાનું છે ને એને આધારે પરીક્ષા પછીના, પરિણામ પછીના પગથિયાઓ અને રસ્તાઓ આપણે ખોલવાના છે. ક્રિટિકલ થિંકિંગ, તમે જુઓ કે એનાલાઇઝ કરવું, મૂલ્યાંકન કરવું, નિર્ણયો લેવા, પ્રશ્નો ઉકેલવા, વિશ્લેષણ કરવું. સાદું આપણે કપડાની ખરીદી કરવા જઈએ ને તો પણ આપણે ત્યાં વિચારતા હોઈએ છીએ કે કયું કપડું, કયા કપડાં મારા માટે યોગ્ય રહેશે. નિર્ણય કરવાની, એનાલિસિસ કરવાની, મૂલ્યાંકન કરવાની નાના નાની ક્ષમતાઓ બાળપણથી જ ઇનબિલ્ટ આપણામાં છે. અને પ્રોફેશનલી જ્યારે તમે એને વધારે સરસ રીતે વિકસાવો છો ત્યારે તમે વ્યાવસાયિક રીતે પણ એનો બહુ જ સારો ઉપયોગ કરી શકશો, જે ફ્યુચરમાં પણ કરી શકવાના. ત્યારે કોઈ માર્કશીટના આધારે મૂલ્યાંકન નથી થવાનું, ત્યારે તમારી આ કૌશલ્યોના આધારે તમારું મૂલ્યાંકન થવાનું છે, તમે કેવી રીતે એપ્લાઇડ કરો છો. એવી જ રીતે જે હું વાત કરી રહ્યો છું એપ્લાઇડ એન્ડ પ્રેક્ટિકલ સ્કિલ્સ, આપણે ક્યાંય લીડ લીધી હોય, તમે સ્કૂલમાંથી પ્રવાસમાં ગયા હો, તમે કોઈ પ્રોબ્લેમ સોલ્વ કર્યો હોય, ટીમ વર્કમાં કામ કર્યું હોય, તમને સરસ મજાનું સંવાદ કરતા, કમ્યુનિકેશન કરતા આવડે છે, ક્વિઝ એટેન્ડ કરતા આવડે છે, ક્વિઝ હેન્ડલ કરતા આવડે છે, કેટલા બધા કૌશલ્યોની યાદી થઈ શકે. અને સૌથી મોટું જે છે એ મને એમ કહેવું છે કે જીવનના અનુભવોનો ખજાનો અને આપણી અમર્યાદ રીતે શીખવાની ક્ષમતા. માણસની અંદર ખૂબ બધા પોટેન્શિયલ પડ્યા છે, એમ લર્નિંગ પોટેન્શિયલ પણ એટલું મોટું છે કે આપણે આપણી સારી નબળી બંને બાબતમાંથી શીખી શકીએ છીએ. જિંદગીમાં બનતી સારી નબળી બધી જ ઘટનામાંથી આપણા લર્નિંગ્સ લઈને આપણે ગ્રોથ માઇન્ડસેટ સાથે આગળ વધી શકીએ એવી સંભાવના હોય છે, જે પરીક્ષા સાથે સીધું જોડાયેલું નથી. અને છેલ્લે મને એમ કહેવું છે કે જે મોટિવેશન, નિષ્ઠા, મહેનત કરવાની જે આપણી ક્ષમતા છે, એટલે કે જે પ્રેરણાનું જે વિજ્ઞાન છે, એ બધી જ બાબતો જે છે ને એ પરીક્ષા ક્યાંય આપણને measure કરતી નથી. અને એટલે છેલ્લે મને એવું કહેવું છે કે શૈક્ષણિક સફળતા એકમાત્ર માપદંડ નથી સફળતાનો. સફળતાનો માપદંડ છે એ એક માણસ તરીકે જે આપણે બહુ જ મજાના કૌશલ્યો વિકસાવીએ છીએ અને એ પ્રમાણે જીવીએ છીએ ને ત્યાં ક્યાંક રહેલો છે. અને એટલે કદાચ મને એમ કહેવાનું મન થાય કે શિક્ષણની વ્યવસ્થા સાથે અમે જોડાયેલા છીએ, અમે કામ કરી રહ્યા છીએ, પણ આ શિક્ષણ અને ઉછેરની પ્રક્રિયામાં જે પરીક્ષા પદ્ધતિની વ્યવસ્થા આ સમાજે, આ સોસાયટીએ જે બિલ્ડ કરી છે, જે તંત્રએ બિલ્ડ કરી છે, એ અમે કમનસીબે તમારા માટે આજ વાંચો લખો ગોખોવાળી જ વ્યવસ્થા આપી શક્યા છીએ. પણ તમને એક ચેલેન્જ આપવી છે, તમને એક આહવાન આપવું છે, રાધર અમારી એક ઈચ્છા તમારી સાથે શેર કરવી છે, એક હોપ, એક આશા તમારી સાથે શેર કરવી છે કે અમે અમારા બચ્ચા માટે આ લખીને, એટલે એવું થાય ને કે પેપર પૂછાયું છે ને તમારામાંથી કોઈ એવી વ્યક્તિ હોય કે આ પેપરમાં પૂછાયેલા તમામ પ્રશ્નોની હું કવિતા લખીને આપું તો ચાલે, આ તમામ પ્રશ્નોનું હું એક નાટક લખીને આપું તો ચાલે, આ જે પૂછ્યું છે એને હું બહુ સરસ રીતે કેટલાક પ્રોજેક્ટ્સમાં તબદીલ કરીને તમને આપી દઉં તો ચાલે? તો અમને જવાબ આપવાનો એવું જ મન થશે, ના, આ પ્રોજેક્ટ બેઝ લર્નિંગનું પેપર નથી, અહીંયા તો તમારે ભલે પ્રોજેક્ટ હોય તો પણ લખીને જ આપવો પડશે, પ્રોજેક્ટ કરીને આપવાનો નથી. તો અમારી આ મર્યાદા છે કે અમે તમને આ લખવાવાળી પરીક્ષા પદ્ધતિ આપી છે અને પેપર ચેક કરીને મૂલ્યાંકન કરીને આંકડા આપવાની પદ્ધતિ આપી છે. પણ તમે તમે જો ફ્યુચરમાં ટીચર બનો તો તમારા વિદ્યાર્થીઓને અને માતા પિતા બનો ત્યારે તમારા બચ્ચાઓને એવા પ્રકારની કોઈ પરીક્ષા પદ્ધતિની વ્યવસ્થા આપજો કે જ્યાં આગળ ખુલ્લા મને એ જે શીખ્યા છે, એ જે ભણ્યા છે, એનો આખો સમુચ્ચય છે, એ ક્યુમ્યુલેટિવ લર્નિંગમાંથી એક મોકળાશભરી એવી પરીક્ષા પદ્ધતિ હોય કે જ્યાં હળવાશ સાથે સરસ મજાની રીતે આંકડાઓની માયાજાળથી મુક્ત રહીને એ સાચું અને સચોટ મૂલ્યાંકન કરી શકે કે હા, આ કૌશલ્યમાં હું અહીંયા છું, આ કૌશલ્યમાં હું અહીંયા છું, આ કૌશલ્યમાં આ મેડમ અહીંયા છે અને એ અહીંયા છે. આ એક મજાનું જો ચિત્ર આપણે જોઈ શકીએ ને ભવિષ્યના વિઝનનું, તો આપણે પરીક્ષાને યોગ્ય રીતે માપદંડમાં મૂકી શકીશું. અને એટલે એન્ડમાં આ વાત કહીને આજના એપિસોડને એન્ડ કરવો છે કે પહેલામાં પહેલું તમે સરસ રીતે વાંચી લખી તૈયારી કરીને પરીક્ષામાં પેપરો લખ્યા છે, જે પરિણામ આવશે એ આંકડાઓમાં આવશે, પાસ નાપાસના શબ્દો સાથે આવશે, એ પરિણામ આવશે એ તમારા આટલા દિવસની પેપર લખવાની પ્રક્રિયાનું પરિણામ છે અને એ પણ કોઈકને એમાંથી જોઈને કેવું લાગ્યું એનું પરિણામ છે. એ સમગ્રતઃ તમે કોણ છો એનું પરિણામ નથી. એટલે પહેલાં પોતાનામાં એ બિલીફ સિસ્ટમમાં કામ કરવું પડશે કે યસ, આ પરિણામ જે છે ને મારી પરીક્ષાના, એ આ શિક્ષણની પરીક્ષાનું છે, ઓવરઓલ પરીક્ષાનું પરિણામ નથી, એટલે એ રિઝલ્ટ હું નથી. બીજી વાત, parents ને પણ એ તમે કન્વે કરી શકો તો બહુ જ સરસ રીતે parents ને પણ એ કન્વે કરજો અને parents જો એને સમજ્યા હોય તો parents પોતાના સંતાનોને પણ કન્વે કરે કે આ અંતિમ પરીક્ષા નથી, આ આંકડાને છેલ્લા માની લેવાની જરૂર નથી. કદાચ આ આંકડા વર્સ્ટ આવ્યા હોય તો એમાં બીજા ઘણા એટેમ્પ્ટ આપવાની, ઘણી રીતે પરીક્ષા આપવાની, ઘણા પ્રયત્નો કરવાની સંભાવનાઓ છે. તો હારી નથી જવું, થાકી નથી જવું, મંડ્યા રહેવું છે. આ બીજી વાત. અને ત્રીજી વાત, જે આ લિસ્ટ થયું છે એ ચેકલિસ્ટમાંથી તો તમને આજે તમારા પોટેન્શિયલ, તમારા લર્નિંગ પોટેન્શિયલ અને તમારા લાઈફના પોટેન્શિયલનો અંદાજ આવ્યો હશે. તો એક મજાનું તમારું પોતાનું વિઝન બોર્ડ તૈયાર કરજો વેકેશનમાં કે મારી લાઈફને મારે કેવી રીતે વિઝ્યુલાઇઝ કરવી છે, મારા જીવનને મારે કેવી રીતે લઈ જવું છે. એ જો તમે સરસ કરી શકો ને તો આ બોર્ડ પરીક્ષાઓ એ હંમેશ માટે આપણા માટે માઇલસ્ટોન બની જશે કે આ વખતની 2023ની પરીક્ષાઓમાં કે આવતા વર્ષના વિદ્યાર્થીઓ હોય તો એમ કે 24ની પરીક્ષાઓમાં મારા જીવનનો એક મજાનો નકશો મેં આકારિત કર્યો છે. અને આ શુભકામના પાઠવવી છે કે તમે બધા જ એ નકશાને સરસ રીતે પ્લાન આઉટ કરી શકો અને નકશો બદલવાની પણ સ્થિતિમાં આવી શકો. આપણે કુંડળીના ગ્રહોને પણ બદલી શકીએ એવી ક્ષમતામાં છીએ. ઘણા બધા લોકોએ પોતાની કુંડળીમાં લખેલું જીવીને જુદી રીતે બદલી બતાવ્યું છે, એવા કિસ્સાઓ આપણી આજુબાજુમાં છે. તો આ તો આપણે જાતે બનાવવાની છે, આપણી કુંડળી જ આપણે જાતે લખવાની હોય તો કેટલી સરસ લખાય. તો એમાં કોઈ આંકડાઓને અવકાશ ન આવે અને તમે તમારા પોટેન્શિયલ પ્રમાણે તમારા જીવનના રસ્તાને કંડારી શકો એવી શુભકામના પાઠવી.